જય સૂર્યનારાયણ. ગુડ મોર્નિંગ મિત્રો, હવે ગામ આવી ગયા છીએ. ઘણા સમય સુધી બંધ રહેલા મકાનની હાલત શું થાય છે તમને બતાવું. જુઓ મિત્રો, આ લીટીઓ દેખાય એ બધું રિપેરિંગ કરેલું છે. દર વર્ષે ચોમાસામાં આ હાલત થાય છે. મોટે ભાગે ધાબાની સાઇઝ ખૂબ લાંબી હોય ત્યારે આવું બનતું હોય છે. ઉનાળામાં પિસ્તાલીસ અડતાલીસ ગરમી હોય, શિયાળામાં આઠ નવ સુધી ઠંડક હોય. એક્સ્ટ્રીમ પ્લસ માઇનસ ટેમ્પરેચરના કારણે લાંબી સાઇઝના ધાબાની આ હાલત થાય છે. આ હાલત જોઈને તમને એક જ સલાહ આપું છું કે ધાબાની સાઇઝ હંમેશા હવે મકાન બનાવો તો લાંબી ના રાખતા. આ ધાબામાં પહેલી વખતે પ્લાસ્ટર મરાવ્યું હતું. દરેક વખતે વોટરપ્રૂફિંગ કેમિકલનો ઉપયોગ તો કરેલો જ છે. ત્યારબાદ ફેલ થયું એ વખતે પ્લાસ્ટર ઉખાડીને ટાઇલ્સ લગાવી હતી. ટાઇલ્સવાળો પ્રોજેક્ટ ફેલ થયો એ વખતે ટાઇલ્સ ઉખાડીને પાછી ફરીથી એને ચાઇના મોઝેક કરાવી હતી. જોઈ લો મિત્રો, આ ચાઇના મોઝેક કરાવેલી જ છે. ચાઇના મોઝેક ફેલ થયા પછી અમે એમાં ઉપર ડૉક્ટર ફિક્સિટનું આખું પડ લગાવ્યું હતું. એનું આખું ટ્રીટમેન્ટનું ગેરંટીવાળું જે પેકેજ હોય એ લીધું હતું. એ પેકેજ લીધા પછી પણ આ બધી ફાટો પડે છે અને એ ફાટોને હવે અમે દાદાજી મેન્યુઅલ દર ચોમાસામાં આવી રીતે આજે સાપોલિયા દેખાય બસ એટલું કરે છે, એટલે ટેમ્પરરી પાણી બંધ થાય છે. તમે સલાહ આપજો, હવે અમારે શું કરવું? આ સમસ્યા અહીંયા મોટા ભાગના મકાનોમાં નડી રહી છે. જુઓ મિત્રો, આ બાજુનું ટેરેસ છે, એ ટેરેસની પણ એ જ હાલત છે. આ સાપોલિયા જોઈને અંદાજ લગાવજો દાદાજીને ચોમાસામાં કેટલી તકલીફ થતી હશે અહીંયા. આના પરમેનન્ટ સોલ્યુશન માટે જરૂર કોમેન્ટ કરજો. પ્લાસ્ટરનો ખર્ચો માથે પડ્યો, ટાઇલ્સનો ખર્ચો માથે પડ્યો, ચાઇના મોઝેકનો ખર્ચો માથે પડ્યો, એના પછી ડૉક્ટર ફિક્સિટ વોટરપ્રૂફિંગ કરાવ્યું કંપનીવાળા જોડે, એ પણ માથે પડ્યું. પ્લાસ્ટર પછી આ આ જાય આવી રીતે અમે ટાઇલ્સ લગાવી હતી. મારા અનુભવ પ્રમાણે તો હવે ધાબુ નાના નાના પાર્ટમાં જ ભરવું જોઈએ. બે ત્રણ સ્ટેપમાં રૂમ ભલે ઊંચા નીચા થાય એ ચાલે, પણ આટલી મુશ્કેલી નહીં નડે. પાસઠ ફૂટ લાંબુ ધાબુ છે એ જ મારા હિસાબે આની બીમારી હોઈ શકે. કારણ ગરમી ઠંડી એક્સપાન્શન જે થાય, સળિયાઓ સળંગ લીધા હોય, એ જ આનું મૂળભૂત કારણ હોઈ શકે. આ સમસ્યાના કાયમી નિવારણ માટે જરૂરથી કોમેન્ટ કરજો. તમારી સલાહ અમે જરૂર વાંચીશું.